તો આ તો સુવિધા કે મુસીબત, આ શબ્દો એટલા માટે કહેવા પડે છે કે ઓલપાડ તાલુકાનું કીમ ગામ વર્ષો પહેલા ટ્રાફિક સમસ્યાથી પીડાતું હતું. એમાં પહેલા નંબરનું ટ્રાફિક કીમ રેલવે ફાટક પર જોવા મળતું હતું. અનેક રજૂઆતો બાદ અંતે કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજની બની ગયો અને પણ આ બ્રિજ પાછળ કરોડો રૂપિયા ખર્ચા પછી પણ તંત્રની ત્રણ મોટી ભૂલ પ્રજાને સતાવી રહી છે. આવો જોઈએ શું રહી ગઈ છે આ ખામીઓ અને લોકોની હવે શું છે માંગ, અમારા ખાસ રિપોર્ટમાં.
ઓલપાડ તાલુકાનું કીમ ગામ વર્ષો પહેલા ટ્રાફિક સમસ્યાથી પીડાતું ગામ હતું. આખા ગુજરાતની ટ્રાફિક જોઈએ એમાં પહેલા નંબરનું ટ્રાફિક કીમ રેલવે ફાટક પર જોવા મળતું હતું. કેમ કે કીમ ગામની મધ્યમાંથી પસાર થતી રેલવે ફાટકના કારણે ચાર તાલુકાના લોકો પરેશાન હતા. કલાકો ટ્રાફિકોમાં અને કરોડો રૂપિયાનું ઈંધણ વાહન ચાલકોએ ફૂંકી માર્યું હશે. સ્થાનિકો અને અન્ય તાલુકાના લોકો કીમ રેલવે ફાટક પર રેલવે બ્રિજ બનાવવાની માંગ વર્ષોથી કરતા હતા. ચૂંટણી આવે એટલે સત્તા પક્ષના નેતા પાસે એક જ સવાલ, પહેલા બ્રિજ બનાવો પછી વોટ આપીશું. અને અંતે કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બની ગયો. પણ આ બ્રિજ પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા પછી તંત્રની ત્રણ મોટી ભૂલ પ્રજાને સતાવી રહી છે.
કીમ ગામનો રહેવાસી હું. કીમ રેલવે ઓવરબ્રિજ પર જે અમને ફૂટ ઓવરબ્રિજ આપ્યું છે તેની હાઇટ તમે જોઈ શકો છો કે કેટલી ઊંચી છે. વૃદ્ધ માણસો ઉપર ચડે તો જાય છે, તકલીફથી ચડે છે, પણ જ્યારે ઉતરે છે તો હાઇટ જોઈને ગભરાઈ જાય છે, ચક્કર આવે છે. ને ચોમાસું આવી રહ્યું છે, કોઈ જાતની સેફટી નથી, કોઈ સુવિધા નથી આપવામાં આવી ને એનું નિરાકરણ લાવો કોઈ વહેલાથી વહેલી તકે. ચોમાસું આવી રહ્યું છે, સ્લીપ થઈ જાય છે, એક બાજુના પગથિયાં નમી ગયા છે. હા, અકસ્માતની શક્યતા વધારે છે કે માણસ, નાના બાળકો પણ ચડતા ચડતા હાંફી જાય છે. અમે જેવા હાંફી જાય છે તો અમારાથી મોટી વયના જે ઉંમર છે, અમારાથી 40-50 વર્ષની ઉંમર.
સોલંકી કીમ નાગરિકનો વતની છું અને આ જે બ્રિજ પર જે આ પગથિયાવાળું એ બનાવ્યું છે, હું એટલું બધું એ છે ખરાબ કે જેનો કોઈ જવાબ નહીં. અને ઉપરથી આવીએ ત્યારે ઉપર ચડતા એમ ચક્કર આવી જાય, ખાધેલું જો ન હોય તો ખરેખર ચક્કર આવી જાય. પ્રેશરવાળો માણસ તો કામ જ નથી. એટલે અમે એવું વિચારતા હતા કે આ જો બ્રિજ બની જાય અને અમને લોકોને સારામાં સારું એ મળે, પણ તેના બદલે આ તો ઓર ખરાબ થઈ ગયું. અને બંને સાઈડ બનાવવાના હતા, તેને બદલે એક સાઈડ બનાવ્યું છે અને એ બનાવ્યું છે એમાં હો કેટલી બધી ત્રુટિ છે કે જે પેલા જે આપણે આ વેલ્ડિંગ માર્યા છે એ પણ બરાબર માર્યા નથી. અને ઘરડા માણસનું કામ જ નથી, ઉંમરવાળા માણસની તો ખરેખર જરૂર નથી આની પરથી અવર જવર કરવું. અને રેલવેએ એનું બંધ કરી દીધું. હવે આજે મારે જ સ્ટેશન પર જવાનું છે, તો હું આજે ઉપર ચડીને આવ્યો છું, તો ખરેખર બે રોટલી ખાઈને આવ્યો ને ત્યારે મારાથી ચડાયું.
બ્રિજ બન્યા બાદ રેલવે તંત્રએ ફાટકની બંને બાજુ સુરક્ષાને લઈને દિવાલ લઈ લીધી છે. રેલવે તંત્ર યોગ્ય છે, પણ જે વિભાગ દ્વારા બ્રિજ બનાવાયો છે એ વિભાગની બેદરકારી આંખે વળગી રહી છે. કેમ કે કીમ પશ્ચિમથી પૂર્વમાં રેલવે મુસાફરો કે રાહદારીઓએ જવું હોય તો આ પેદલ પુલનો ઉપયોગ કરવો પડે અને આ રેલવે પેદલ પુલ એટલો ઊંચો છે કે 100થી વધુ પગથિયા ચડવા પડે. બાળકો, મહિલા અને સિનિયર સિટીઝનો પેદલ પુલ ચડતા તો ચડી જાય છે, પણ નીચે ઉતરતી વખતે એટલી ઊંચાઈ હોય છે કે લોકોને નીચે જોતા ચક્કર આવી જાય છે. કેટલાક લોકો તો પેદલ પુલ ચડતી વખતે બેસી પણ જાય છે. વરસાદી પાણી પણ ભરાઈ જાય છે. આ પેદલ પુલ પર જવા આવવા લિફ્ટની સગવડ કરવાની હતી, એ પણ કરવામાં આવી નથી. આમ છતાં કીમને આદર્શ સ્ટેશન કહેવામાં આવે છે. હવે જ્યારે પેદલ પુલ પરથી આવતા મુસાફરો અને રાહદારીને પૂછ્યું તો લોકોએ આવું કહ્યું.
હું કુરસદ ખીમનો રહેવાસી છું, મિતેશભાઈ નામ છે. આ રેલવે ફૂટ ઓવરબ્રિજ જે બનાવવામાં આવેલો છે, જેનાથી ઘણા લોકોને જાનહાનિ અને શરીરને પણ હાનિ થઈ રહ્યું છે. જે પહેલાં રેલવે દ્વારા જણાવવામાં આવેલું હતું કે જ્યારે ઓપનિંગમાં કે અહીંયા એલિવેટરની જોગવાઈ કરવામાં આવશે, પણ એલિવેટરની જોગવાઈ આજ સુધી કરવામાં આવી નથી. તો રેલવે તંત્ર દ્વારા ક્યારે આ એલિવેટરની જોગવાઈ થશે એ પણ એક જોવું રહ્યું. અને હવે વરસાદી માહોલ આવી રહ્યો છે. આ વરસાદી માહોલમાં આજે ફૂટ ઓવરબ્રિજ પર ચાલવા માટે ઘણું જ હાનિકારક થઈ રહ્યું છે અને પાણી ભરાશે તેના દ્વારા ઘણા લોકોના પગ સ્લીપ થવાની પણ શક્યતા થઈ રહેલી છે. તો આ બાબતમાં રેલવે તંત્ર કેવી રીતના જોગવાઈ કરે એ પણ એક જોવું રહ્યું છે. અને ત્યાર પછી આપણે જો આ પૂર્વ દ્વારા જે કુરસદ, કીમ અને પાલોદ, બોરસરા એ બધા વિસ્તારોને જો જોવામાં આવે તો એમણે જો રેલવે તંત્ર દ્વારા જે ટિકિટ લેવાની જો જોગવાઈ કરવામાં આવે તો તે ટિકિટ કેવી રીતના લઈ શકે? એમણે 146 પગથિયા ચાલીને ટિકિટ લેવા માટે જવું પડે એવું છે. તો આ બાબતમાં જો એમણે અડધો કલાક પહેલાં તો ટિકિટની જોગવાઈ માટે જ જવું પડે, પણ એક રેલવે તંત્ર દ્વારા એક બેદરકારીનું ઉદાહરણ છે.
અને ત્યાર પછી આજે જે સિનિયર સિટીઝનો જે લોકો ચાલી રહ્યા છે ફૂટ ઓવરબ્રિજ પર, એમને કદાચ એક જ વર્ષમાં ઘૂંટણનું ઓપરેશન કરવું પડે એવી પણ એક તકલીફ આ રેલવે તંત્ર દ્વારા કરવામાં આવી છે એવું લાગતું છે. કારણ કે આ ફૂટ ઓવરબ્રિજ પરથી જે ચાલતા ચાલતા ઘણા લોકો સ્લીપ થઈ ગયા છે, તો એ બાબતમાં આ રેલવે તંત્ર શું કરે એ.
કીમ ગામ સુરત અને ભરૂચ જિલ્લાના 4 તાલુકાને જોડતું ગામ અને રેલવેના કારણે હજારો લોકોની અવરજવર સાથે કીમ પૂર્વમાં મસમોટી જીઆઈડીસી, સ્કૂલ અને કોલેજો આવી છે. એ જ રીતે કીમ પશ્ચિમમાં સ્કૂલ કોલેજો આવેલી હોવાથી વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ મોટી સંખ્યામાં આવે છે, જેથી પાસે આવેલ વાહન એ બ્રિજ પરથી સરળતાથી પસાર થઈ જાય. પરંતુ જે લોકો ખાનગી વાહનોમાં આવે છે અને રેલવેની મુસાફરી કરતા હોય એના માટે આ આફત બની ગઈ છે. આ પેદલ પુલ ચોમાસામાં અકસ્માતનું કારણ બનશે.
તંત્રએ જે બનાવ્યું છે આ ઉપર ચડવાના પગથિયાવાળું, એ અમને બિલકુલ પસંદ નથી. સીની સીની વાહન તો એને ચડી શકાય એમને ઉતરી શકાય એવું નથી. આ તો ગિરનાર ચડવા ઉતરો એવું બનાવ્યું છે આ લોકોએ. એના કરતાં જો લિફ્ટ મૂકી હોય સારી ઉપર ચડવાની રેલવે સ્ટેશનમાં હોય એવી, તો મારી વિનંતી છે લિફ્ટ બનાવવી જોઈએ. આ ના બનાવવી, નકર ઉંમર લાગે તો ચડી જ ના શકે આની ઉપર, બિલકુલ ના ચડી શકે. ઢીચણમાં વા આવ્યો શું કરી શકે? એટલે મારી વિનંતી છે કે લિફ્ટ મૂકવી જોઈએ ઉપર નીચે ચડવા માટે. હું ઉપરથી આવ્યો, મને તકલીફ છે, ચડી શકાતું નથી બિલકુલ નહીં. આ નીકળવું જોઈએ, આ ના ચાહીએ, આ જોઈએ જ નહીં. આ તો બધા રેલવે બનાવી કોન્ટ્રાક્ટ આપી આપીને ઠોકી જાય બધે. આબુ જો જુએ પા બનાવી દીધા છે. આવા લોકો ચડતા જ નહીં કોઈ. આડા આવડા જો જે સ્ટેશન આવે એ બનાવી દીધા છે. એ કોન્ટ્રાક્ટ બેઝ વાળા બનાવી દીધા કોન્ટ્રાક્ટર.
પેદલ પુલ જેવી બીજી અને ત્રીજી સમસ્યા એટલે કીમ રેલવે ઓવરબ્રિજ. જ્યારથી કીમ રેલવે ઓવરબ્રિજ બન્યો ત્યારથી આ બ્રિજ પરથી ઓવરલોડ વાહનો જોખમી સ્પીડ સાથે પસાર થઈ રહ્યા છે, જે અકસ્માત નોતરી રહ્યા છે. જેનું કારણ બ્રિજ ઉતરતા બંને છેડે સર્વિસ રોડ જોડાયેલો છે અને સર્વિસ રોડ પરથી આવતા નાના વાહનો જેવો રસ્તો ક્રોસ કરે છે ત્યારે બ્રિજ પરથી જોખમી રીતે આવતા ઓવરલોડ વાહન સાથે હિટ થાય છે. અત્યાર સુધીમાં એક ગાય અને એક રાહદારીનું મોત થઈ ગયું છે, જેના કારણે કીમ ગામના જાગૃત લોકો અને મુસાફરોની ત્રણ માંગ છે. પેદલ પુલ ચડવા ઉતરવા લિફ્ટ અને બ્રિજના બંને છેડે સ્પીડ બ્રેકર અને સર્વિસ રોડને બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી ખેંચવા માંગ કરી છે. સાથે બ્રિજ પર સ્ટ્રીટ લાઇટો મૂકવાની પણ માંગણી કરી છે. ત્યારે મોટા અકસ્માત થાય અને ભોગ બનનાર પરિવારને રાહત આપવા પડાપડી કરવા કરતા તંત્ર અકસ્માત પહેલા જાગે અને સમાધાન કરે. કરોડો રૂપિયા ખર્ચ કરવા પછી પણ કેમ તંત્ર કામ અધૂરા રાખે છે એ જનતા જાણે છે. Bureau report, KTV news Gujarati.